લોકસભા લાઈવ સ્ટુડિયોમાં લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ સાથે ખાસ વાતચીત કરી, શું કહ્યું તેમણે, આવો સાંભળીએ.
આપણી સાથે વાત કરવા સુરતના લોકપ્રિય ધારાસભ્ય સંગીતાબેન પાટીલ આપણી સાથે છે. સંગીતાબેન, ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીએ તમારા સાંસદ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને ફરી એક વખત ટિકિટ આપી છે. કેટલો આશાવાદ અને આ વખતે કેટલી લીડ સાથેની ભારતીય જનતા પાર્ટી અને સંગીતા પાટીલની તૈયારી?
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે, આદરણીય રાષ્ટ્રીય અધ્યક્ષ નડ્ડા સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ, એમને જે પાર્ટીએ વિશ્વાસ મૂકીને આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબને ફરી એકવાર આ અમારા પચીસ નવસારી લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ખરેખર ખૂબ ખૂબ સારું લાગે છે અને ખૂબ શુભેચ્છા આપું છું કે એમને જેવી રીતે લોકોને કામો કર્યા છે, લોકોના કામો કરીને સંતોષાયા છે અને નવા નવા પ્રોજેક્ટ થકી સુરતને ભેટ આપી છે, એવા સાંસદ, એક એક નાનામાં નાનો ગરીબમાં ગરીબ વ્યક્તિને સાચવવાળા સાંસદ અમે મળ્યા છે, એટલે અમે પણ ભાગ્યશાળી સમજીએ છીએ. લોકોની જે કંઈ માંગણી હોય, જે જે કંઈ કામો હોય, નાનામાં નાનું કામ લઈને લોકો એમની પાસે આવે છે, એમને સંતોષાય એવી રીતે એમને કામ કરવાની જે પદ્ધતિ છે એ પદ્ધતિ ખરેખર અને બધાને ન્યાય આપવાનું આ પાટીલ સાહેબનો એક ધ્યેય છે. એના લીધે લોકચાહના, પ્રેમ અને સાથે સાથે સ્નેહ લોકોનો છે અને જેના લીધે આજે પાટીલ સાહેબને ફરી એકવાર આધા મોવડી મંડળે જ્યારે વિશ્વાસ મૂકીને ટિકિટ આપી છે, ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. સાથે સાથે આદરણીય પાટીલ સાહેબે પોતાના વિસ્તારમાં જ નહીં પણ પૂરા સુરત શહેરને વિકાસ થાય, પૂરા સુરત શહેરને વિકાસશીલ દૃષ્ટિકોણથી જોવામાં આવે એના માટે જે કરવાનું આવે એ કરતા રહ્યા છે. આટલા ત્રીજી ત્રણ ટર્મ સુધી એમને સુરતનો પ્રથમ વિકાસ થાય એના માટે મંડી વળ્યા હતા અને સાથે સાથે તમને કહેવું તો સૌથી મોટું કામ એમના વિસ્તારમાં નવસારી લોકસભા વિસ્તારમાં થયું છે. તાપી નદી પર બેરેક બેરેજ બનાવવાનું કામ છે. સાથે સાથે સુરત મહાનગરપાલિકાને બીજી જગ્યા ઊભા કરવા માટે એમને જે સર સબજેલ હતી એ સબજેલની જગ્યા પર બત્રીસ માળની જે સુરત મહાનગરપાલિકાની સાથે સાથે દરેક બહુમાળીની પણ જે એ આવવાની છે, ઓફિસો આવવાની છે, એના માટે એ કામ લાવવાનું કામ બહુ મોટું હતું. સાથે સાથે બેરેજ યોજના લાવવાની કામ મોટું છે. સુરત આપણા સુરત શહેરના સ્ટેશન છે, સુરત રેલવે સ્ટેશન, એને જે વિકસવાનું કામ જેમણે હાથે પકડ્યું હતું એ કામ સૌથી મોટું છે. સાથે સાથે જ્યારે દિલ્હીમાં આપની સરકાર નહીં હતી અને ત્યારે એમણે એરપોર્ટ આંદોલન કર્યું હતું. જ્યારે પ્લેન કોઈ દિવસ આમ પ્લેન રોકાવાનું કોઈનામાં એ નથી, ત્યારે એમને પ્લેન રોકાવાનું જે આંદોલન કર્યું હતું એ આંદોલનમાં પણ લોકો ખૂબ મોટી સંખ્યામાં સહભાગી થયા હતા. ને સાથે સાથે એ આંદોલન કરવાથી આજે સુરતના પહેલાં જ્યારે એક જ ફ્લાઇટ મળતી હતી ને એ પણ નાની, ત્યારે આજે સુરત શહેરમાં ઘણી બધી ફ્લાઇટો અહીંયાથી જઈ રહી છે, અનેક જગ્યા પર જઈ રહી છે. એ જે એમણે જે કામ કર્યું છે એ પાટીલ સાહેબે જ આ કામ કર્યું છે. આજે સુરત જે એરપોર્ટ જે છે એ ધમધમતું થયું છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે એમને નામના મળી છે, ચાલુ થઈ ગયું છે. બા સુરત શારજા ફ્લાઇટ છે, સુરત દુબઈ ફ્લાઇટ છે, સુરત હોંગકોંગ ફ્લાઇટ ચાલુ થવાની છે, સુરત સિંગાપુર ફ્લાઇટ ચાલુ થવાની છે અને આંતરરાજ્ય જે ડોમેસ્ટિક છે એ પણ ફ્લાઇટો ઘણી બધી ચાલુ છે. ત્યારે આ સુરતને ધમધમાવાનું કામ અને સાથે સાથે ડાયમંડ બુર્સ એમના જ વિસ્તારમાં આવે છે, ડાયમંડ બુર્સને વિકસાવવાનું કામ અને ડાયમંડ બુર્સ શરૂ કરવા માટે પણ એમણે ઘણો પ્રયત્ન કર્યો છે. તો આવા મોટા મોટા જે પ્રોજેક્ટ છે, નાનાની તો વાત કરતી નથી, પણ આ મોટા મોટા પ્રોજેક્ટ એમણે આપણા પોતાના વિસ્તારમાં લાવ્યા છે અને લોકોની પચાસ વર્ષ સુધીની જે પાણીની ચિંતા પણ હટાવવા માટે એ હમણાંથી જ મંડી પડ્યા છે. ત્યારે આ તાપી બેરેજ યોજના લઈ આવ્યા છે ને હવે કામ ટૂંક જ સમયમાં એનું ચાલુ થશે. ગવર્મેન્ટે મંજૂરી પણ આપી દીધી છે, ફંડ આપી દીધું છે અને હમણાં તાપી જે બેરેજ યોજના છે એ પણ શરૂ થઈ જશે. તો આવા મોટા મોટા કામો લાવ્યા છે. નાના તો નાના તો અસંખ્ય કામો એવા છે. અમે અમારા વિસ્તારમાં પણ ઘણા કામો પાટીલ સાહેબ દ્વારા કરવા કર્યા છે. ઉધના વિસ્તાર હોય, ચોરાસી વિસ્તાર હોય, મજુરા હોય, ગણદેવી હોય, નવસારી હોય કે જલાલપુર હોય, એમની જે લોકસભાની જેટલી બી વિધાનસભા છે એમાં ઘણા કાર્ય કામો સાહેબે પાસ કર્યા છે અને કર્યા છે. અને સાથે સાથે બીજા વિસ્તારના પ્રદેશ અધ્યક્ષ તરીકે છે, એટલે ત્યાર પછી પ્રદેશ અધ્યક્ષ બન્યા પછી પૂરા રાજ્યની ચિંતા આપના પાટીલ સાહેબે કરી છે. ત્યારે ફરી એકવાર મોદી સાહેબે એમના પર વિશ્વાસ મૂક્યો છે. તો ખૂબ ખૂબ આભાર સાથે પાટીલ સાહેબને સારી મોટી લીડથી જીતે એવી હું આશા, મારા મને વિશ્વાસ છે ખૂબ મોટી લીડથી પાટીલ સાહેબ જીતવાના છે. એટલા માટે અમે જેવી રીતે મહેનત કરશો, અમે એક એક બૂથ વાઇઝ અમે ફરીશું, ડોર ટુ ડોર પ્રચાર કરીશું, ત્યારે આ લીડ નક્કી છે કે સારી મોટી લીડથી અમે પાટીલ સાહેબને જીતાડીશું.
સંગીતાબેન, જવાબદારી વધી જાય છે કારણ કે હવે ધારાસભ્યોએ લીડ અપાવવાની છે. આપ પણ લિંબાયતથી ધારાસભ્ય છો, તમારી પણ જવાબદારી વધી જાય છે.
કેટલા મત એ માટેની તૈયારી કરી રહ્યા છો કે એની હાઈએસ્ટ લીડ એ મારી વિધાનસભામાંથી મળશે?
હાઈએસ્ટ લીડ તો અમે ખાલી હું એટલું જ કહી શકું કે મોટી સંખ્યા, મોટી લીડથી અમે બધા જ ધારાસભ્ય મંડી વળ્યા છે. પોતપોતાના વિસ્તારમાં અમે મોટી લીડથી સાહેબ જીતશે એવી રીતે અમે પ્રચાર કરીશું, પ્રચાર કરીશું. સાથે સાથે બૂથ વાઇઝ જઈને, ડોર ટુ ડોર જઈને અમે પ્રચાર કરીશું અને એટલા માટે અમે મંડી વળ્યા છે. જ્યારે આજે ડિક્લેર થયું છે ત્યારે ત્યારથી જ લઈને આમ તો પાંચ વર્ષ સદા બધા પાટીલ સાહેબ તો ઘણા કામ કરતા જ હોય છે, પાંચે પાંચ વર્ષ એક દિવસ પણ આરામ કરતા નથી એવા સાંસદ અમને મળ્યા છે. તો આવા સાંસદને જીતાડવા માટે અમે બૂથ વાઇઝ અને ડોર ટુ ડોર પ્રચાર કરીશું અને ખૂબ મોટી સંખ્યામાં, ખૂબ મોટી લીડથી સાહેબને જીતાડીશું.
બેન, કોઈ કોમ્પિટિટર છે, કોઈ હરીફ છે, વિપક્ષ દેખાય છે દૂર દૂર સુધી ક્યાંય નવસારી બેઠક પર?
નવસારી બેઠકની જ નહીં પણ આખા ગુજરાતની વાત કરું તો એક પણ આવો હરીફ દેખાતો નથી કે પાંચ લાખથી ઓછી લીડ દરેક લોકસભાની થશે અને થનાર જ છે.
બિલકુલ, તો આપણી સાથે સંગીતાબેન હતા. પાંચ લાખ કરતા પણ વધારે લીડનો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને કહ્યું છે વિપક્ષ ક્યાંય મેદાનમાં છે નહીં. સી આર પાટીલે જે કામો કર્યા છે એ કામોના બેઝ પર તેમને મત મળવાના છે. લોકોની આજે નહીં પરંતુ પાંચ વર્ષ સુધી રોજ એમના કાર્યાલય પર લોકોની ભીડ લાગે છે, કારણ કે જનનેતા છે, લોકનેતા છે, લોકોની વચ્ચે રહેનારા નેતા છે. સાથે જ એરપોર્ટ હોય કે સુરતની અંદર ડાયમંડ બુર્સ હોય, વિશ્વ કક્ષાના કામો પણ તેમના દ્વારા થયા છે.